અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન બહાર પાર્ક કરેલ ચોરી થયેલ મોટરસાયકલ સાથે અગાઉ મોટરસાયકલ ચોરીના ગુનામાં પકડાયેલ રીઢા આરોપીને ઝડપી પાડી મોટરસાયકલ ચોરીનો ભેદ ઉકેલતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી MP વાળા, એલસીબી ભરૂચનાઓએ ઉપરોક્ત સૂચના અન્વયે જિલ્લામાં થતી વાહન ચોરીના ગુનાઓ સંબંધી ગંભીરતા દાખવી વાહન ચોરીના ગુનાઓ સત્વરે શોધી કાઢવા એલસીબીની ફિલ્ડ તથા ટેકનિકલ સેલની ટીમો બનાવી જરૂરી માર્ગદર્શન આપી આરોપીઓને શોધી કાઢવા સઘન પ્રયત્ન હાથ ધરવામાં આવેલ. જે અનુસંધાને ગઈકાલે police sub inspector RK Torani એલસીબીની team Ankleshwar વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી હકીકત મળેલ કે અગાઉ બાઇક ચોરીમાં પકડાયેલ રીઢો ચોર સુનિલ પરબતભાઈ નાયક, રહે કોસંબડી, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચનાઓને અંકલેશ્વર પ્રતિન ચોકડી પાસે એક કાળા કલરનું સાઇન મોટરસાયકલ, જેનો રજિસ્ટર નંબર GJ 20 AF 8204ને લઈ ફરે છે, જેમાં હાલ ભૂરા કલરની ટી શર્ટ તથા કાળા કલરનું જીન્સ પેન્ટ પહેરેલ છે. જેથી મળેલ બાતમી આધારે ટીમ દ્વારા પ્રતિન ચોકડી જઈ તપાસ કરતા બાતમી વર્ણનવાળો ઈસમ બાઇક દેખાતા તેને ઝડપી પાડી તેની પાસેના બાઇકના બિલ પુરાવા રજૂ કરવા જણાવતા તે રજૂ કરેલ નહીં. જેથી પકડાયેલ બાઇક બાબતે સઘન પૂછપરછ કરતા આરોપીએ જણાવેલ કે મારા પાસે વપરવાના પૈસા નહોતા, જેથી મેં 2 દિવસ પહેલાં અંકલેશ્વર રેલ્વે સ્ટેશન બહાર આ સાઇન મોટરસાયકલ પાર્ક કરેલ હતી, તે ડાયરેક્ટ કરી ચોરી કરી હતી અને આજ રોજ મોટરસાયકલ વેચવા માટે પ્રતિન ચોકડી આવેલો હતો. દરમિયાન તમો પોલીસે મને આ ચોરીની સાઇન મોટરસાયકલ સાથે પકડી લીધેલ હોવાની હકીકત જણાવેલ. જેથી ઉપરોક્ત બાઇક ચોરી અન્વયે દાખલ થયેલ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનની મોટરસાયકલ ચોરીનો ગુનો શોધી કાઢી સફળતા મળેલ છે અને પકડાયેલ આરોપી વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની સંલગ્ન કલમો મુજબ કાર્યવાહી કરી અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આગળની વધુ તપાસ કરવા માટે સોંપવામાં આવેલ છે.